પાટણ જિલ્લાના સમી તાલુકાની ઉપલીયાસર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મણીબેન ડાયાભાઈ વણકરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમજ ઉપલીયાસર ગ્રામ પંચાયતના તમામ વોર્ડના સભ્યોએ પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ઉપલીયાસર ગામમાં એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાનો, વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી ઉપલીયાસર ગ્રામ પંચાયતને સમરસ કરવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ સરપંચ બનેલા મણીબેન ડાયાભાઈ વણકરે ગામ તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. ભરતભાઈ સથવારા, પાટણ.
પરમાર અંકિત અજાભાઈ. અમારે ઉપલીયાસરા ગ્રામ પંચાયતમાં વણકર મણીબેન ડાયાભાઈને સર્વ ગામ સમસ્ત મળીને બિનહરીફ જાહેર કરેલ છે. તેમજ બધા હળીમળીને રહે તે માટે બધાએ એક જ અપ- શબ્દ અપનાવ્યો કે આપણે બિનહરીફ જાહેર કરીએ. તેમજ સમ- સ- સમગ્ર ગામ હળીમળીને અમે વિકાસના કામો એવા સારા કરશું, જેવી કે પાણીની સમસ્યા હોય, અમારે ખાસ તો અહીં મીઠા પાણીની સમસ્યા છે, જે મીઠા પાણીનો હલ લાવશું અમે. બાકી ગરીબ અ, ગંદકીનો ગંદકી, રોગચાળો એ બધો દૂર કરશું. ગામમાં આરોગ્ય સારી રીતે જળવાઈ રહે તે બધ તે માટે પણ અમે ખૂબ સારા કામ કરશું. પરમાર અંકિત કુમાર અજાભાઈ.